આપા ગીગાના વડલે અનેક શ્રદ્ધાળુઓની મનોકામના પૂર્ણ થાય છે. ધારીથી 27 કિલોમીટર દૂર આવેલા ચાચઈ ગામ નજીક આપા ગીગાનો વડલો મંદિર સૌરાષ્ટ્રમાં પ્રખ્યાત છે. પણ જેને આ વડલે આપા ગીગાના મંદિરના દર્શન નથી કર્યા ત્યારે સિટી વોચના માધ્યમથી અમે આપને દર્શન કરાવીશું. ગીર વિસ્તાર અને સોળે કળાએ ખીલેલા આહલાદક દ્રશ્યો સાથે અહીં આપ કરી શકો છો આપા ગીગાના દર્શન. આ જગ્યા આશરે 300 વર્ષ આસપાસ આપા ગીગા ગાયો લઈને નીકળતા હતા. સારો ઘાસચારો હોવાથી આપા ગીગાએ ગાયો સાથે અહીં આ જ વડલે રોકાણ કર્યું હતું. ત્યારે ગાયોને પાણી પીવા માટે વીરડો કર્યો હતો. એ વીરડામાં ગમે એટલા દુષ્કાળ ગયા પણ આ વીરડામાં હજી સુધી ક્યારેય પાણી સુકાયું નથી કે ક્યારેય સુકાશે પણ નહીં, કેમ કે આ વીરડો આપા ગીગાએ મૂંગા પશુ પક્ષી જાનવરો માટે બનાવ્યો હતો. આવા તો અનેક પરચા આપા ગીગાના વડલે જોવા મળે છે.
આધાર સતને વાવટો ગીગેવ તણો વખણાય, એવી જ રીતના સૌરાષ્ટ્ર નહીં પણ આજે દેશભરમાં, દેશ નહીં પરદેશમાં પણ આજે આપા ગીગાનું નામ જે છે, જેની માનતા વિદેશમાં બેઠા બેઠા લોકો કરી રહ્યા છે અને એના કામ થઈ જતા હોય અને એને માનો કે જે વાંજ્યા હોય એને એ પણ માનતા કરતા હોય ને તેની ઘરે પારણા બંધાતા હોય એવી જગ્યા આજે માનો કે હું આપને દર્શન કરાવવાનો છું. આ જગ્યા છે 300 વર્ષ જૂની. આપ પણ દર્શન કરો કે આ ધારીથી 27 કિલોમીટર દૂર જે ચાચઈ પાસે જે આપા ગીગાનો વડલો કહેવાય છે એના દર્શન કરાવી રહ્યો છું. આપ પણ દર્શનમાં અત્યારે માનો કે અહીંયા નથી પહોંચી શક્યા તો આ વિડીયોના માધ્યમથી તમે પણ દર્શન કરી શકો છો. આ વડલો એટલો પ્રખ્યાત થઈ ગયો છે કે ગુજરાત નહીં પણ ગુજરાતની બહારથી પણ લોકો અહીં દર્શને આવે છે. અહીં મનોકામના પૂરી થાય છે, જેનાથી લોકો વધુ પડતા અહીં આવે છે. હું આપને બતાવીશ કે વડલો પણ આપ જોઈ શકો છો કે આપા ગીગાના વડલા તરીકે આ જગ્યા પ્રખ્યાત થઈ છે. આમ નામ જે આપવામાં આવ્યું છે આપા ગીગાનો વડલો. આપા ગીગા પહેલાં સૌપ્રથમ આ સત્તાધાર પહેલાં અહીં આવ્યા હતા અને અહીં ગાયોનું જે ચરિયાણ હતું અહીં ચારતા ચારતા પછી સત્તાધાર પહોંચ્યા હતા અને સત્તાધાર ધામ બાંધ્યું હતું. અહીંના મહંત આપણી સાથે છે બટુકગીરી બાપુ, એની સાથે આપણે વાત કરશું. બાપુ, થોડોક ઇતિહાસ કહેશો આપા ગીગાના વડલા વિશે?
હા હા હા.
શું કહેશો? આપા ગીગા અહીંયા કેટલા વર્ષ પહેલાં આવ્યા હતા અને અહીંયા માનો કે તમે કેટલા વર્ષથી છો, શું અહીંયા કેવા કેવા શ્રદ્ધાળુઓ આવે છે, શું કહેશો?
અહીંયા મારે 8-9 વર્ષ થયા બાપા. 8-9 વર્ષની અંદર આ બધું ઘણું ખરું આ ત્યાં ધીરે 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 જાગૃત થઈ ગયું છે અને ધીરે ધીરે બધું ઘણા માનતામાં માણસો આવે છે, જાય છે, હુવે છે, બેસે છે, ખાવા પીવાનું હુવાનું સગવડતા બધી મળે તમામ વસ્તુની છે અહીંયા. પછી કોઈ લઈને આવ્યા હોય તોય ભલે, ન લઈને આવ્યા તોય ભલે, પણ માણસ ભૂખ્યો કોઈ ન જાય અહીંથી. પછી લઈને જ ઘણા ખરા ઝાઝા તો આવે છે, શાક બકાલા ને આન પાંદડું એવું બધું લઈને આવે અહીંયા. પણ એથી પછી અહીં હવને અમે કરીએ છીએ. પછી અહીં તો ગામ ન હોય એટલે દલખાણીએ જવું પડે ને ધારીએ જવું પડે બાપા. અને પણ અહીં લઈને આવે છે એટલે એનો આભાર ઘણો આવે છે.
છે. અમે અવારનવાર જંગલની અંદર આપા ગીગાના વડલે આવી છીએ. જ્યારે જ્યારે અહીંયા આ લોકો માનો કે ખેડૂત લોકો એ રાખતા હોય છે, માનતા લાપસી હોય ત્યારે 300-400 માણસોની હાજરી હોય છે અને જગ્યા એટલી શાંત છે, એટલી રમણીય છે અને આ આસ્થાનું એક કેન્દ્ર છે. આનો જો વિકાસ થાય એ સરકારને નમ્ર વિનંતી કરી છે.
આપા ગીગાનો વડલો એટલે કે ધારીથી 27 કિલોમીટર આવેલો ગીર જંગલમાં, જે ચાસે પાણીની નજીક, જે હજારો શ્રદ્ધાળુઓ રાજકોટથી સૌરાષ્ટ્રના ભાગમાંથી અહીં બધા માનતા કરવા આવે છે. અહીંયા રોટલો અને ઓટલો બે મળી રહેશે, રહેવાની સગવડ ફૂલ સુવિધા છે. અહીંયાના મહંત શ્રી બટુક બાપુ બાબાજી અહીંયા એની આપા ગીગાની સેવા પૂજા કરે છે અને કોઈ પણ માનતા કરે, દીકરા ન હોય તેઓને પણ દીકરા થયેલા છે, એવા પણ દાખલા થયેલા છે અહીંયા આપા ગીગાના ઓટલે. અને વધારે કહેવાનું એ છે કે બધાએ શ્રદ્ધાળુ આવે અને અહીંયા રહેવાની તમામ સગવડ છે અહીંયા.